વેકેશનનો ટાઈમ છે એટલે બાળકો કંઈક ને કંઈ રોજ નવીન માગતા હોય છે, પરંતુ આજનું જમવાનું એવું છે કે વડીલોને મજા આવે અને બાળકોને મજા આવે. એક અમેરિકન મકાઈ મેં લીધી છે, તમે દેશી પણ લઈ શકો છો. એને મેં સરસ એવી શેકીને ઠંડી પડવા મૂકી દીધી છે. હવે એક દૂધી લીધી છે, વજનમાં જોઈએ તો ત્રણસો ગ્રામ છે અને મીડિયમ સાઇઝની દૂધી છે. તેની છાલ કાઢી લેશું અને દૂધી છે તાસીરની ઠંડી હોય છે, તો આ ઉનાળામાં જમવી દૂધીને ખૂબ ગુણકારી છે. હવે જુઓ, છાલ નીકળી ગયા પછી એક ટુકડો આપણે પાણીમાં ઉમેરી દઈશું જેથી કાળી ન પડે અને ઘરની ખમણી રેગ્યુલર હોય એનાથી જ આપણે ઝીણું ખમણ કરી લેશું. હવે આ દૂધી જુઓ તરત છે ને કાળી પડી જતી હોય છે, એટલે ઝડપથી આ પ્રોસેસ કરીશું. તેનું બધું જ પાણી આપણે એક કપડાની અંદર દૂધીને છીણેલી ઉમેરીને કાઢી લેવાનું છે. તો એકદમ સરસ રીતે સખત રીતે દબાવીને જેટલું નીકળે એટલું બધું જ પાણી આપણે તેને કાઢી લેવાનું છે. તેને સાઈડમાં મૂકીએ. ત્યાર પછી અહીં ઘરની જ વાટકીનો ઉપયોગ કરીને દોઢ વાટકી પ્રમાણે રોટલીનો જે ઝીણો લોટ હોય એ લીધો છે. બે ચમચી જેટલો રવો લઈ લેશું, એક ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે, અડધી ચમચી મીઠું ઉમેરી દેશું અને એક ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું. રવો ઉમેરવાથી જે નાસ્તો છે સરસ એવો ક્રિસ્પી બનતો હોય છે અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે, એટલે ચોક્કસ ઉમેરજો. ત્યાર પછી જે દૂધીનું પાણી નીકળ્યું હતું એ ઉમેરી દેશું અને જો આ રીતે મિક્સ કરી લેશું. જો જરૂર પડે તો આપણે ઉપરથી પાણી ઉમેરી શકાય, તો થોડું મેં ઉપરથી પાણી ઉમેર્યું છે અને કદાચ દૂધીમાં વધારે પાણી હોય તો બધો જ લોટ દૂધીના પાણીથી પણ બંધાઈ જાય છે, એ વાતનું એક ખાસ ધ્યાન રાખીશું. આવો સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે લોટને જો આ રીતે બહુ નરમે નહીં, બહુ કઠણ નહીં એવો બાંધીને ઢાંકી દેવાનો છે પંદર મિનિટ માટે. ત્યાં સુધી એક બીજા બાઉલમાં એક કપથી બે કપ જેટલું દહીં લઈ લેશું, જે પ્રમાણે તમને જોવે એ પ્રમાણે લઈ શકાય છે. તો અહીં મેં બે કપ જેટલું દહીં લીધું છે ઘરની વાટકી પ્રમાણે અને આ રીતે ચાળી લીધું છે. આવું કરવાથી દહીંનું જે ટેક્સચર છે ક્રીમ જેવું થઈ જાય છે. અને જે મકાઈ આપણે શેકી હતી એના દાણા મેં અલગ કરી લીધા છે, ઠંડી પડી ગયા પછી ઉમેર્યા છે. અડધી નાની ચમચી પ્રમાણે સંચળ, એક નાની ચમચી પ્રમાણે મરચાંના ટુકડા અને થોડા લીલા ધાણા અને અડધી ચમચી મરી પાવડર ઉમેરી દેશું. તો જે પ્રમાણે તીખું ખવાય એ પ્રમાણે તમે મરચું ઉમેરી શકો છો. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી અહીં આપણે તેમાં વઘાર કરવાનો છે. તો વઘારિયા પેનમાં દોઢ ચમચી પ્રમાણે આપણે તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થતાં જ અડધી ચમચી પ્રમાણે જીરું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી અહીં બે સૂકા લાલ મરચાં ઉમેરી દેશું, ચપટી જેટલી હિંગ ઉમેરી દેશું અને ગેસ બંધ કરીને અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરીને આ વઘારને દહીં ઉપર ઉમેરી દેવાનું છે. તો સરસ મજાનું અહીં વઘારેલું દહીં પણ કહી શકો અને એક પ્રકારનું મકાઈનું રાયતું પણ કહી શકો છો. થોડા લીલા ધાણા ઉમેરી દેશું જેથી દેખાવ પણ સરસ આવે. તો ખૂબ સરસ એવું જો આ રાયતું રેડી થાય છે અને ઉનાળામાં તો દહીં સાથે ખૂબ મજા પડી જાય છે આ વાનગી જમવાની. તો એકવાર ટ્રાય કરી જોજો, આ મકાઈનું રાયતું ખૂબ ટેસ્ટી બને છે. ત્યાર પછી જુઓ, દૂધીનું જે પાણી કાઢી લીધું હતું ને એ દૂધી અહીં આપણે એક બાઉલમાં ઉમેરશું અને જોઈ શકાય છે કેટલી કોરી છે. ત્યાર પછી લીલે લીલા થોડાક ધાણા ઉમેરીને તેમાં અડધી ચમચી ધાણા જીરું ઉમેરી દઈએ, અડધી ચમચી પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દઈએ અને ચપટી જ પ્રમાણે આપણે મરી પાવડર ઉમેરીશું. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું કે લાલ મરચું ઉમેરી શકો છો. એક મરચાંના ટુકડા ઉમેરી દઈએ. ત્યાર પછી એક આદુનો ટુકડો છીણી લેવાનો છે. અને આ રીતે જુઓ, એકદમ મસ્ત ઘરના જ ટેસ્ટી મસાલાથી આ વાનગી ખૂબ ટેસ્ટી બનશે. અડધી ચમચી મીઠું અને અહીં મેં આલુ સેવ લીધી છે. તમે ચવાણું પણ લઈ શકો, તે થોડું મોટું હોય એટલે તેને થોડું તમે ખાંડીને ઉપયોગમાં લેજો. તો અહીં બે મુઠ્ઠી પ્રમાણે, એટલે કે કપમાં જોઈએ તો અડધા કપ પ્રમાણે મેં આલુ સેવ લીધી છે. આલુ સેવ આપણને ખબર હોય ખૂબ ટેસ્ટી હોય છે, તો એક એ પણ ટેસ્ટી પણ બને વાનગી, સાથે દૂધીમાં થોડું પાણીનો ભાગ હોય તો એ પણ થોડુંક એવું શોષીને મિક્સરને કેવું ડ્રાય જ રાખશે. જુઓ કેટલું સરસ ડ્રાય છે, બધું મિક્સ કરી લીધું છે. આવું છૂટું રહેવું જોઈએ, એટલે બને એટલું દૂધીનું બધું જ પાણી કાઢી લેવાનું છે. ત્યાર પછી લોટ છે પંદર મિનિટ થતાં સરસ એવો રેસ્ટ લઈશને એકદમ સરસ કૂણો બની ગયો છે. તો રોટલી જેવો જ અહીં લોટ જુઓ તો એવો કૂણો બન્યો છે. ત્યાર પછી અડધી ચમચી તેલ ઉમેરીને આપણે તેને સહેજ મસળી લેવાનું છે. તો લોટ આવો સરસ સોફ્ટ થઈ જાય ત્યાર પછી મોટું લુવું લેવાનું છે. તો આ રીતે સરસ એવું લુવું થઈ જાય ત્યાર પછી કોરા લોટથી તેને અટામણવાળું કરીને આપણે વણવાનું છે. તો મીડિયમ સાઇઝની રોટલી હોય એ પ્રમાણે આપણે તેને વણીશું. વધારે પડતું જાડું નહીં, વધારે પડતું પાતળું પણ નહીં, એવું રીતે વણી લેવાનું છે. તો એક સામાન્ય રોટલી આપણે કરતા હોય એવી રીતે મેં તેને વણી લીધું છે. ત્યાર પછી જે મિશ્રણ બનાવ્યું છે આપણે તેમાં છૂટું છૂટું પાથરવાનું છે. જે પ્રમાણે તમને ગમતું હોય ને એ પ્રમાણે પણ તમે ઉમેરી શકો છો. તો જો મેં આવી રીતે થોડું લાઇટ પાથર્યું છે, કે ઓછા પ્રમાણમાં પાથર્યું છે, મીડિયમ. તો થોડો થોડો કોરો લોટ છાંટી દેશું. ત્યાર પછી તેને વાળીને અડધા ભાગ જેવું થાય તેની ઉપર પણ થોડુંક પાથરી દેવાનું છે. તો ફરીથી થોડોક કોરો લોટ છે છાંટી લેશું. તો બે વાર આપણે પાથરવાનું છે ને એટલે થોડું આછું જ પાથરવાનું. ત્યાર પછી કોરો લોટ છટાઈ જાય પછી તેને ફરીથી ફોલ્ડ કરી લેશું અને ફરીથી થોડો લોટ છાંટીને તેને વણવાનું છે. તો અહીં આપણે સરસ મજાનું એક ટેસ્ટી પરાઠું બનાવી રહ્યા છીએ. તો જે પ્રમાણે પરાઠાની સાઇઝ તમારા ઘરમાં જોતી હોય એ પ્રમાણે જાડું પતલું બનાવી શકાય છે. તો જો આ રીતે મેં તેને સરસ રીતે ટ્રાયંગલ શેપમાં વણી લીધું છે. તો જો તેની જાડાઈ છે ને મેં આવી રીતે કંઈક રાખી છે, બહુ જાડું નહીં બહુ પતલું નહીં, એવી રીતે મેં તેને વણી લીધું છે. અને આ જ રીતે તમે જે રીતે આપણે અંદર સ્ટફિંગ કરીને પરોઠા કરતા હોય એવી રીતે પણ કરી શકો છો. પણ ત્રિકોણાકાર પરોઠામાં આસાનીથી તમે વણી શકો છો, સહેજે તમને ફાટવાની કે એવી બીક ન લાગે. તો જો આ રીતે પણ તમે અંદર સ્ટફિંગ ભરીને પણ પરાઠાને સરસ રીતે વણી શકો છો. તો આ રીતે તેને પેક કરી દેશું અને સહેજ આપણે બોટલનું ઢાંકણ બંધ કરીએ એવી રીતે તેને બંધ કરીને પેક કરી લઈએ. ફરીથી લોટવાળું થોડું કરી લેશું, થોડું લોટ છાંટી લેશું અને તેને વણવાની પ્રોસેસ કરીશું. તો આગળ કીધું એવી રીતે કે ત્રિકોણાકાર પરોઠું કરો ને તો એમાં તમને ફાટવાની પરોઠું બીક ન રહે. અને હળવા હાથે જો સરસ એવું મેં તેને ગોળાકાર શેપમાં વણી લીધું છે. તો આ રીતે વણી લેવાનું છે. તો તમને જે પ્રમાણે ફાવતું હોય, ગમતું હોય એ પ્રમાણે તમે હવે વણી શકો છો. તો આ રીતે જુઓ સરસ એવું મેં તેને આ રીતે જાડાઈ રાખીને વણી લીધું છે. તો ચલો હવે paratha શેકી લઈએ. તો જુઓ અહીં મેં નોનસ્ટિક તવી લીધી છે, બંને બાજુ સેજ ડિઝાઇન આવે પછી ઘી લગાવી લેશું અને બંને બાજુ સરસ એવું તેને શેકી લેશું. તમે તેલમાં પણ શેકી લેજો તો પણ ચાલે. અહીં મેં ઘીનો ઉપયોગ કર્યો છે. ઘીથી થોડું પરાઠું વધારે ટેસ્ટી પણ લાગે અને ડિઝાઇન પણ સરસ એવી આવી આવે જો ગોલ્ડન કલરની.
તો તમને જે ગમે એ પ્રમાણે તમે પરાઠું શેકી શકો છો. તો ખૂબ સરસ એવું એક ત્રિકોણાકાર પરોઠું આપણે શેક્યું. હવે ગોળાકાર પરાઠાને શેકીએ. બંને બાજુ ડિઝાઇન આવે તો તેમાં પણ ઘી લગાવીને બંને બાજુ શેકી શકાય છે. ખૂબ સરસ એવી ઉનાળામાં શાકની માથાકૂટ વગર આપણે રાયતા સાથે આ પરોઠા દૂધીના પીરસીએ તો આમ તો દૂધીનું આપણે શાક કરતા હોઈએ છીએ, કોફતાથી શાક કરતા હોઈએ છીએ અથવા મુઠિયા કરી લેતા હોઈએ છીએ, પરંતુ આ પ્રમાણે paratha કરો તો દહીંના રાયતા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. અને જો એકદમ લેયરવાળા બન્યા છે, ખૂબ સરસ એકદમ, કે બનાવવામાં પણ સહેજેય માથાકૂટ નથી, એકદમ સહેલી રેસીપી છે કે આસાનીથી તમે બનાવી પણ શકો છો. ઇવન કે કોઈ મહેમાન આવે ને તો પણ બનાવો ને તો એકદમ નવી વેરાયટી થઈ જાય. એટલે દહીંના રાયતા સાથે એકદમ મકાઈનું મેં આ રાયતું બનાવ્યું છે, કંઈક અલગ જ બનાવ્યું છે ને ખાવામાં તો એટલું સરસ લાગ્યું. તમે પણ ટ્રાય કરો, રેસીપી ગમે તો શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું. બસ એક કોમેન્ટ આપજો જેથી આવી નવી નવી રેસીપી તમારા સુધી મને પહોંચાડવી.